ગામ લોકો, તમે સૌએ જ્યારે જોડાનો હાર પહેરાવવો જોઈએ એને ફૂલોનો હાર પહેરાવી રહ્યા છો. આજ વિક્રમે મારી બેન રાધાને લગ્નનું વચન આપી ફસાવી છે, પણ એ પહેલા તમારા જ ગામના સરપંચની દીકરી રૂપાને પણ ફસાવી છે. પૂછી જુઓ રૂપાને.
હા, વિક્રમે મને લગ્નનું વચન આપેલું અને મેં બધું જ સોંપી દીધું. અને પછી
ગામ લોકો, આ બધું ખોટું છે. સરપંચ સાહેબ, આ મને ફસાવાની કોઈ ચાલ છે.
હું ખોટું બોલું? આ રૂપા ખોટું બોલે?
રૂપા, રૂપા, કઈ દે બધું ખોટું છે. તે રંજીત જાળમાં ફસાવી ખોટું બોલાવી રહ્યો છે.
રંજીત સાચું કહે છે. તે મારું સર્વસ્વ લૂંટી લીધું છે.
વિક્રમ પાપી, તે આવું કર્યું મારી દીકરી જોડે?
ભગવાનના સામે આ બધું ખોટું છે.
મારો આને.
નહીં, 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 મારો દીકરો આવું ક્યારેય ના કરે. મને મારા દીકરા પર ભરોસો છે. મારો દીકરો આવું ક્યારેય ના કરે, આવું ક્યારેય ના કરે. આ ખોટું છે, આ ખોટું છે ગામવાળાઓ, આ ખોટું છે. મારો દીકરો આવું ક્યારેય ના કરે, આવું ક્યારેય ના કરે.
રાધા, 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 મારા પર વિશ્વાસ રાખજે, વિશ્વાસ રાખજે રાધા.
મને હવે કોઈ પર વિશ્વાસ નથી. ચાલ ભાઈ ઘેર.
રાધા,
ચાલ રાધા.
રાધા, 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 મારી
એ તારી હારે વાત કરવા નથી માંગતી. હટ, ચાલ ડ્રાઈવર.
રાધા.
દીકરા, તને વાગ્યું તો નથી ને?
માં, મારા ગામની માટીની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી મારા માથા પર લાગેલા કાળા કલંકને ના મિટાવી દઉં ત્યાં સુધી આ ગામમાં પગ નહીં મૂકો.
વિક્રમ.
રાધા, શું વાત છે? તું કેમ રડે છે?
કાકી, કાકી, મેં મારા બાપુનું ને ભાઈનું નામ માની ને બહુ મોટી ભૂલ કરી છે. એમને હું મારું મોઢું બતાવવા લાયક પણ નથી રહી. મારા વતી તમે એમને કહેજો કે એ મને માફ કરી દે. અને હા, એમને કહેજો કે જ્યાં કહે ત્યાં હું લગ્ન કરવા તૈયાર છું.
રાધા.